નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, આજે હું તમને એક મસ્ત મજાની વાર્તા કહું છું. વાર્તાનું નામ છે રાજા કરતા મારી ટોપી સારી. તો ચાલો વાર્તા સાંભળીએ. એક હતા ઉંદર મામા. એમનું નામ હતું ચૂચુભાઈ. આ ચૂચુભાઈ એક દિવસ બજારમાં ફરવા નીકળ્યા. ચાલતા ચાલતા એને રસ્તામાંથી એક સરસ મજાનો લુગડાનો કટકો મળ્યો. તેમાંથી સરસ મજાની ટોપી સીવડાવવાનું મન થયું. આગળ ચાલ્યા ત્યાં બજારમાં એક દરજીની દુકાન આવી. એ દુકાન પાસે જઈ એ ઊભા રહ્યા અને એક દરજી કપડાં સીવતો હતો. દરજીને જોઈ ઉંદર મામા કહે, દરજીભાઈ, દરજીભાઈ, મને એક ટોપી સીવી દો ને. કેમ તને ટોપી સીવી આપું? કેમ ભાઈ, હું કાંઈ નવરો છું? હું કામ કરું છું, દેખાતું નથી? નાનું એવું છછુંદરું, ચાલ આગળ જા. અચ્છા, એમ વાત છે, હું તમારી વલય કરું છું. મારી સામે દાદાગીરી કરે છે, પાછું મને એમ કે છે કે તારી વલય કરી નાખીશ. નાનું એવું છછુંદરું તો છે, ચાલ જવા દે, નહીતર પૂંછડી કાપી નાખીશ.
કચેરી મેં જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા ભી દેખુંગા. <laughs> જોજો ત્યારે.
મારી હાલત તો ખરાબ નહીં કરી નાખો ને? ઉંદરભાઈ, મારી ભૂલ થઈ ગઈ, તમે ચિંતા ન કરો, મને કશું ના કરતા, તમે શાંતિથી અહીં બેસો. દરજીભાઈએ ફટાફટ તેને એક ટોપી સીવી આપી. ટોપી મળતાની સાથે ચૂચુભાઈ તો ખુશ થઈ ગયા. મારી ટોપી તો બહુ સરસ છે. ખુશ થતા થતા ચૂચુભાઈ તો આગળ ચાલ્યા. આગળ એક ભરતવાળાની દુકાન આવી અને દુકાન પાસે ઊભા રહી ને ઉંદરભાઈ એટલે આપણા ચૂચુભાઈ બોલ્યા, ભરતવાળા ભાઈ, આ મારી ટોપીમાં ભરત કરી દો ને. તારી ટોપીમાં ભરત કરી દઉં એમ? હું કંઈ નવરો નથી. અચ્છા, એમ વાત છે.
કચેરી મેં જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા ભી દેખુંગા. <laughs>
મારું સિપાહીને કહી દેશે તો મારો ધંધો બંધ થઈ જશે. ઉંદરભાઈ, મને તારી વાત સમજાઈ ગઈ છે હો, તમારી ટોપી લાવો, હું તમને ભરત કરી દઉં. ઉંદરભાઈની વાત માની લીધી, ફટાફટ ભરત કરી આપ્યું. ભરતવાળી ટોપી લઈને ચૂચુભાઈ વધુ ખુશ થઈ ગયા. મારી ભરતવાળી ટોપી કેવી સરસ લાગે છે, પહેલાં કરતાં વધુ રૂપાળી લાગે છે.
ચૂચુ મામાને હરખનો તો પાર જ નહોતો. ભરતવાળી ટોપી લઈ ને ચૂચુભાઈ તો આગળ ચાલ્યા. આગળ બજારમાં એક મોતીવાળાની દુકાન આવી. ચૂચુભાઈ તો ત્યાં પણ ઊભા રહી ગયા અને ત્યાં પણ દાદાગીરી કરી અને કહ્યું, રાજાને ફરિયાદ કરીશ. અરે ઉંદરભાઈ, ઉંદરભાઈ, મારી ભૂલ થઈ ગઈ, એમ કહું છું કે મને માફ કરી દો, તમે શાંતિથી બેસો અને હમણાં મોતી ભરી દઉં. તમે રાજાને મારી ફરિયાદ ન કરતા હો તો બરોબર. લો, આ તમારી મોતીવાળી સરસ મજાની ટોપી તૈયાર થઈ ગઈ છે. અરે વાહ, મારી ટોપી કેવી સરસ લાગે છે. જોયું ને તમે, આ ઉંદરભાઈ સામે ભલભલાની ફે નીકળી જાય છે. ચૂચુ મામા તો આગળ ચાલ્યા. આગળ રાજાનો મહેલ આવ્યો અને એને એમ થયું કે લાવ ને, મેં સરસ મજાની ટોપી પહેરી છે ને, તો રાજાને બતાવી આવું. ત્યાં તો રાજદરબાર ભરાયેલો હતો. દૂરથી જ અચાનક રાજાની નજર આ ચૂચુ મામાની ટોપી ઉપર પડી. રાજાને અને બધા દરબારીને આ ટોપી એટલી બધી ગમી ગઈ કે બધાએ વિચાર્યું કે આ ટોપી જેવી જ હું ટોપી લઉં. આ જોઈને ચૂચુ મામા તો ગાવા લાગ્યા.
રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી.
આ સાંભળી રાજા તો ગુસ્સે થઈ ગયા. અચ્છા, મારા કરતા તારી ટોપી સારી એમ મને સંભળાવે છે? રાજા ગુસ્સે થયા. ચૂચુભાઈ વધુ જોરથી ગાવા લાગ્યા.
રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી.
હમ, રાજા કરતા તારી ટોપી સારી એમ? લઈ લો આ છછુંદરાની ટોપી અને લઈ આવો એને મારી પાસે. રાજાએ તો એમની ટોપી મંગાવી લીધી. આ જોઈ ઉંદર મામા તો ઊંધું ગાવા લાગ્યો.
રાજાએ મારી ટોપી લઈ લીધી, રાજાએ મારી ટોપી લઈ લીધી, રાજા ભિખારી, રાજા ભિખારી.
રાજાને ગુસ્સે કરે છે. રાજા પાસે આવી ઢગલો ટોપી હોય છે. તારી ટોપીમાં કઈ છાપ મારી છે? લે આ તારી ટોપી.
રાજાએ મારી ટોપી પાછી આપી, રાજાએ મારી ટોપી પાછી આપી, રાજા બી ગયો, રાજા બી ગયો.
અરે રે, આ ઉંદરનું તો મારે શું કરવું? કોઈ વાતે પકડમાં નથી આવતો. આમ બોલું તો આમ કે છે, આમ બોલું તો આમ કે છે. હજુ કહું છું, મને વધારે ગુસ્સે ના કરીશ. સિપાહીઓ, આ ઉંદરને ક્યાંક બહાર મૂકી આવો અને આપણી સરહદમાં ક્યાંય ન દેખાવો જોઈએ. સેવકો, મારી આજ્ઞાનું પાલન કરો. ચૂચુને દૂર ફેંકી આવો અને એની ટોપીને પણ દૂર ફેંકી આવો. મારી ટોપી બહુ સરસ, મારી ટોપી બહુ સરસ. ચાલાક બુદ્ધિથી ટોપી પાછી પણ મેળવી લીધી.
તો દોસ્તો, આ વાર્તામાંથી શીખ મળે છે, બુદ્ધિથી કામ લેવામાં આવે તો દરેક અઘરું કામ પણ સહેલું બની જાય છે.